નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશભરમાં પોલીસ તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે vadodara શહેરમાં કોઈ તિખડખોર દ્વારા શહેરની શાંતિને પાલીતો ચાપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવતા વિવાદ સર્જાયો છે. જો કે આ બનાવની જાણ થતાં સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે. આ ઘટનાએ સમગ્ર દેશભરમાં ચર્ચા જગાવી મૂકી છે, ત્યારે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. તેવામાં vadodara શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મંગળવારે vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ સાંઈબાબા સોસાયટી પાસે અંબિકા વિદ્યાલય નજીક વાઘેશ્વરી સોસાયટી તરફના મુખ્ય માર્ગ ઉપર કોઈ તત્વો દ્વારા પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો રોડ ઉપર ચોંટાડતા વિવાદ સર્જાયો છે. આ બનાવની જાણ થતાં સામાજિક કાર્યકર અતુલ ગામેચી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક આ બાબતની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી, જેથી તાબડતોબ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાડનાર તત્વોની શોધખોળ હાથ ધરી છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો અને આ હુમલામાં છવ્વીસથી વધુ નાગરિકોના મૃત્યુ થયા છે. પૂરા ભારત શોકમગ્ન છે. ત્યારે vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની પાસે અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો આજે લગાવવામાં આવ્યા હતા. વિરોધ કરવાનો સૌને હક અને અધિકાર છે. vadodara શહેર શાંતિપ્રિય નગરી, સંસ્કારી નગરી છે. vadodara શહેરમાં ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ vadodara શહેરની જનતાએ કરવા પડશે. સાથે vadodara શહેર પોલીસ કમિશનર પાસે અમારી માંગ છે કે vadodara શહેરની પોલીસ ચોવીસ કલાક જાગતી રહે, તમામ જગ્યાએ જોતી રહે અને vadodara શહેરમાં શાંતિ જળવાઈ રહે તેવા પ્રયાસ કરે. બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદને જ્યારે પોષી રહ્યું છે, આતંકવાદને વધારો કરી રહ્યો છે, તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્તનાબૂદ કરે તેવી અમારી vadodara શહેર વતી માંગ છે.